જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની કથા. માં શૈલપુત્રીની પૂજા અને વંદના કરવામાં આવે છે, આરાધના કરવામાં આવે છે. તો આપણે શૈલપુત્રીની કથા સાંભળીશું. નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગાનું શૈલપુત્રી રૂપની પૂજા આરાધના થાય છે. શૈલ એટલે પર્વત અને આ પર્વત પુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ રૂપ શૈલપુત્રી, જે પાર્વતી તેમજ હેમવતી રૂપે પણ પ્રસિદ્ધ છે. માર્કંડેય પુરાણમાં આ હિમાલય પુત્રી શૈલપુત્રીને પ્રથમ સ્થાન આપ્યું છે. હિમાલયની જેમ સૌથી ઊંચાઈએ આપણા શરીરમાં આવેલા મનની જ્યોતિ ચંદ્રમાની શીતળતા છે, તેવા આપણા મનમાં સાત્વિક વિચાર આવે અને તે પ્રાપ્ત કરાવી દે તેવી શૈલપુત્રી છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતરીને મા શૈલપુત્રી વૃષભ પર વિરાજિત છે. જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આ નવદુર્ગાઓમાં પ્રથમ નવદુર્ગા છે. વંદે વાક્ષી શતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢા શૂલધરામ શૈલપુત્રી યશસ્વિનીમ. પૂર્વજન્મમાં દક્ષ પ્રજાપતિની પુત્રીના રૂપે જન્મ્યા હતા, ત્યારે સતી નામ હતું. તેમના લગ્ન ભગવાન શંકર સાથે થયા હતા. એક વખત દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું, પણ તેમાં ભગવાન શંકરને આમંત્રણ ન આપ્યું તેમજ યજ્ઞનું ફળભાગ પણ ન આપ્યું. બીજા દેવતાઓને આમંત્રણ આપ્યું તેમજ એને ફળભાગ પણ આપ્યા. સતીને પિતાના ઘરે યજ્ઞમાં જવાની ઈચ્છા થઈ અને પોતાના માતા પિતા બહેનોને મળવાની ઈચ્છા થઈ. ભગવાન શંકરે ના પાડી છતાં સતી માન્યા નહીં અને અંતે શંકર ભગવાને રજા આપી. સતી પિયર ગયા ત્યાં ફક્ત તેમની માતાએ તેમનો આદર કર્યો, બાકી પિતા, બહેનો તથા સંબંધીઓએ વ્યંગ વચનો કહ્યા. આ જોઈ સતી દુઃખી થયા અને તેમને વધુ દુઃખ તો એટલે થયું કે ત્યાં ચતુર્દિક ભગવાન શંકર માટે પણ બધાને તિરસ્કાર ભાવ હતો. દક્ષ રાજાએ પણ તેમના માટે અપમાનજનક શબ્દ વાપર્યા. શંકરની વાત ન માનવા સતીને અહીં આવી દુઃખ થયું અને પતિનું અપમાન સહન ન થતાં પોતાના શરીરને યોગાગ્નિમાં ભસ્મ કરી લીધું. વજ્રપાત સમાન આ ઘટના સાંભળી શંકર ક્રોધે ભરાયા અને યજ્ઞનો ધ્વંસ કરવા પોતાના ગણોને મોકલ્યા. ગણોએ યજ્ઞનો ધ્વંસ કર્યો. એ જ સતીને બીજા જન્મમાં હિમાલયની પુત્રી રૂપે જન્મ લીધો. તેમણે પાર્વતી, હેમવતી પણ કહે છે. ઉપનિષદમાં કથા પ્રમાણે હેમવતીએ પોતાના સ્વરૂપથી દેવતાઓનો ગર્વ પણ તોડેલો અને બીજા જન્મમાં પણ શંકર સાથે લગ્ન થયા હતા.
આસો સુદ એકમના રોજ આ સ્વરૂપની ઉપાસના થાય છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ પોતાના મનને મૂલાધાર ચક્રમાં સ્થિર કરે છે, જ્યાંથી યોગ સાધનાનો આરંભ થાય છે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચરાચરેશ્વરી ત્વમ હિ મહામોહ વિનાશિની ભુક્તિમુક્તિદાયિની શૈલપુત્રી પ્રણમ્યામઃ. નવરાત્રિના પ્રથમ દિવસ દુર્ગા માતાના પ્રથમ અવતારને સમર્પિત હોય છે. આ દિવસે શૈલપુત્રી માતાને શ્રદ્ધાળુઓ પૂજે છે. આ અવતારમાં એક બાળકી અને પહાડની પુત્રી તરીકે પૂજા કરવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાળુઓ પીળા વસ્ત્ર પહેરે છે અને માતાને ઘી ચડાવે છે. તો મિત્રો, આ હતી શારદીય નવરાત્રિમાં પ્રથમ નોરતામાં માતા શૈલપુત્રીની વાર્તા કથા. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.